રાજ્યના નાણાં મંત્રીએ રજૂ કરેલા બજેટમાં સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કેન્સરની સારવાર માટેની જાહેરાત કરવામાં આવી છે. દિવસે દિવસે કેન્સરના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દર્દીઓને અમદાવાદ સુધી સારવાર માટે ધક્કા ખાવા પડતા હતા, ત્યારે આજના બજેટમાં હિંમતનગર સિવિલ હોસ્પિટલ કેન્સરની સારવારની જાહેરાત બાદ લોકોમાં ખુશી જોવા મળી રહી છે, તો લોકો પણ આ નિર્ણયને આવકારી રહ્યા છે.
દિવસે ને દિવસે કેન્સરના જે રોગો વધી રહ્યા છે, તેના માટે ગુજરાત સરકાર દ્વારા જે જાહેર બજેટમાં જે જાહેર કરવામાં આવ્યું છે કે હિંમતનગર ખાતે કેન્સરની જે સારવાર માટે જે જાહેરાત કરવામાં આવી છે, તેના માટે તો જનતાને જે છે એ સાબરકાંઠા ખાતે કેન્સરની સારવાર મળી રહેશે. તેના માટે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની જનતાને અહીંયા સારવાર મળી રહે છે, તેના માટે અમદાવાદ કે દૂર સુધી જવાની જરૂર નહીં પડે. અને સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે તે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જનતા માટે એક આશીર્વાદરૂપ સમાન એક જાહેરાત છે અને એ ખૂબ લાભદાયી નીવડશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.